આજે આપણે રેસ્ટોરન્ટ જેવી મિક્સ વેજીટેબલ સબ્જી ઘરે બનાવીશું અને સબ્જી બનાવવાની એકદમ સરળ રીત આજે હું તમારી સાથે શેર કરવાની છું. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે મિક્સ વેજીટેબલ સબ્જી બનાવીએ છીએ ને ત્યારે તમને જે પણ શાકભાજી ભાવતા હોય ને તે તમારે લેવાના છે. હવે શાકભાજીને બોઇલ કરવા માટે પેનમાં બે ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને પાણીને ગરમ કરવા મૂકવાનું છે. પાણી ગરમ થઈ જાય એટલે અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે. પછી જે પણ શાકભાજી તમે લીધા હોય ને તે શાકભાજીને બોઇલ કરવા મૂકી દેવાના છે. અહીંયા મેં કેપ્સિકમ, ગાજર, ફ્લાવર, બટાકા, વટાણા અને રેડ કેપ્સિકમ લીધા છે. તમારે આના સિવાય બીજા કોઈ શાકભાજી ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. આ રીતે આપણે એકવાર શાકભાજીને મિક્સ કરી લેવાનું છે અને બોઇલ કરવા મૂકી દઈશું. શાકભાજી બોઇલ થાય છે ને ત્યાં સુધીમાં શાકનો સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક ચમચી આખા ધાણા, તજ, લવિંગ, ઇલાયચી અને મરી લીધા છે. ત્રણ સૂકા લાલ મરચાં, તમાલપત્ર ઉમેરી ખડા મસાલાને શેકી લેવાના છે. ખડા મસાલા શેકીને શાકમાં ઉમેરીએ છીએ ને તો શાકનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે એક ચમચી તેલ ઉમેરવાનું છે અને તેલમાં પણ ખડા મસાલાને શેકી લેવાના છે. હવે ચારથી પાંચ લસણની કડી, બે લીલા મરચાં ઉમેરવાના છે, ડુંગળી ચોપ કરેલી ઉમેરવાની છે અને ડુંગળીને સાંતળવાની છે. હવે ડુંગળી થોડીક સોફ્ટ થઈ જાય ને પછી આપણે ચોપ કરેલા ટામેટાં ઉમેરવાના છે. અહીંયા ડુંગળી અને ટામેટાને ફાઇન ચોપ કરવાની જરૂર નથી. આ રીતે મોટા પીસમાં ચોપ કરીને ઉમેરવાના છે અને સાંતળવાના છે. હવે ડુંગળી અને ટામેટાં સોફ્ટ થાય ને ત્યાં સુધી સાંતળી લઈશું. હવે બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી લઈશું ને એટલે ડુંગળી અને ટામેટાં સોફ્ટ થઈ જશે અને આ જ ડુંગળી અને ટામેટાં અને જે આપણે ખડા મસાલા ઉમેર્યા છે ને ત્યાંથી જ ગ્રેવી બનશે. એ ડુંગળી અને ટામેટાં સોફ્ટ થઈ ગયા છે તો ડુંગળી ટામેટાને એક પ્લેટમાં લઈ લેવાના છે અને ઠંડા થઈ જાય ને પછી તેની પ્યુરી બનાવી લઈશું. ત્યારે સબ્જી બનાવવા માટે વેજીટેબલને બોઇલ કરવા મૂક્યા હતા ને તે વેજીટેબલ બોઇલ થઈ ગયા છે તો વેજીટેબલને સ્ટ્રેનરમાં લઈ લેવાના છે અને ઠંડા થવા મૂકી દેવાના છે. હવે શાકની ગ્રેવી બનાવવા માટે આપણે ડુંગળી અને ટામેટાં સાંતળ્યા હતા ને તે ડુંગળી, ટામેટાં અને ખડા મસાલા સાથે જ મિક્સર જારમાં લઈ લેવાના છે. અને સબ્જી એકદમ ક્રીમી બને ને તેની માટે બે ચમચી મલાઈ ઉમેરવાની છે. હા ફ્રેન્ડ્સ, મલાઈ ઉમેરવાથી સબ્જી એકદમ ક્રીમી અને ઘટ બને છે. તો બે ચમચી મલાઈ ઉમેરવાની છે, ઢાંકણ ઢાંકી અને ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો સબ્જી બનાવવાની ગ્રેવી છે ને તે બનીને તૈયાર થઈ ગઈ છે. તમે રેસ્ટોરન્ટ પર શાક ખાધું હશે ને તો તેમાં પણ તે લોકો મલાઈ ઉમેરતા હોય છે, તેનાથી સબ્જી ક્રીમી અને ઘટ બને છે. હવે સબ્જી બનાવવા માટે પેનમાં બે ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું, શાહી જીરું અને ચપટી હિંગ ઉમેરવાની છે. અને આપણે જે ગ્રેવી બનાવવા માટે પેસ્ટ બનાવી હતી ને તે જ પેસ્ટ પેનમાં ઉમેરી લેવાની છે અને સાઈતે સાંતળી લેવાની છે. હવે પેસ્ટમાંથી તેલ અલગ ના થાય ને ત્યાં સુધી સાંતળવાનું છે. એક મિનિટ માટે ઢાંકણ ઢાંકી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી તેલ અલગ થઈ ગયું છે. અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને કસૂરી મેથી ઉમેરવાની છે. કસૂરી મેથી ઉમેરવાથી સબ્જીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. મસાલાની સાથે મિક્સ કરી લેવાનું છે, થોડું પાણી ઉમેરવાનું છે, ઢાંકણ ઢાંકી અને ચારથી પાંચ મિનિટ ગ્રેવીને કૂક કરવા મૂકી દેવાની છે, એટલે મસાલાની ફ્લેવર છે ને તે શાકભાજીમાં આવી જશે. હવે ગ્રેવીને ઘટ કરવા માટે કાજુનો પાવડર ઉમેરવાનો છે. અહીંયા મેં કાજુનો પાવડર ઉમેર્યું છે. તમારે આખા કાજુ ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો, પણ જ્યારે આપણે ડુંગળી ટામેટા બોઇલ કરતા હતા ને ત્યારે કાજુ ઉમેરવાના છે, પણ મેં અહીંયા કાજુનો પાવડર ઉમેર્યો છે અને બે મિનિટ માટે ઢાંકણ ઢાંક્યું છે ને તો તમે જોઈ શકો છો કે ગ્રેવી છે ને તે ઘટ થઈ ગઈ છે. કાજુનો પાવડર ઉમેર્યું છે ને એટલે જ ગ્રેવી ઘટ થઈ ગઈ છે. તો હવે આપણે જે મિક્સ વેજીટેબલ બોઇલ કરીને રાખ્યા હતા ને તેને પેનમાં ઉમેરી લેવાના છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. તો રેસ્ટોરન્ટ પર મળતી હોય ને તે મિક્સ વેજ સબ્જી ઘરે તમે પણ બનાવી શકો છો. બહુ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે પનીર ઉમેરવાનું છે. તમારે પનીર ના ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ પનીર ઉમેરીએ છીએ ને તો સબ્જીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો પનીર ઉમેરી સાઈડે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ જેવી મિક્સ વેજ સબ્જી ઘરે બનાવી છે અને તમે જોઈ શકો છો કે સબ્જી છે ને તે બહુ જ ટેસ્ટી બની છે, કેમ કે આજે સબ્જીનો મસાલો ઘરે બનાવ્યો છે અને મસાલાને સાંતર્યો છે, તેનાથી ટેસ્ટ આવ્યો છે. તો એ મિક્સ વેજ સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી કિચન કિંગ મસાલો ઉમેરવાનો છે અને સાથે મિક્સ કરી લઈશું. કિચન કિંગ મસાલો છે ને તે તમારે લાસ્ટમાં જ ઉમેરવાનો છે, તો તેનો ટેસ્ટ અને ફ્લેવર આવશે. મસાલો ઉમેરી ઢાંકણ ઢાંકી બે મિનિટ માટે કૂક થવા દેવાનું છે, એટલે મસાલાની ફ્લેવર સબ્જીમાં આવી જશે. અહીંયા બે મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સબ્જીનો કલર પણ બહુ સરસ આવ્યો છે અને આપણે મલાઈ ઉમેરી છે ને એટલે સબ્જી એકદમ ક્રીમી બની છે. જે રેસ્ટોરન્ટમાં સબ્જી મળતી હોય ને તેવી સબ્જી ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી લીલા ધાણા ઉમેરવાના છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, ઘરમાં જે પણ શાકભાજી હોય ને તે શાકભાજીમાંથી તમે પણ ગ્રેવીવાળી સબ્જી બનાવી શકો છો. આપણા ઘરે જમવામાં ત્રણથી ચાર શાકભાજી ફિક્સ જ હોય છે, પણ તમે પણ આ રીતે મિક્સ વેજ સબ્જી બનાવી અને સર્વ કરી શકો છો. આ સબ્જી છે ને તે ખાવામાં ટેસ્ટી અને ક્રીમી બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ જેવી સબ્જી ઘરે બનાવી છે. તો તમને આજની મારી મિક્સ વેજ સબ્જીની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.